આજ અમારે YouTube પેલું પેમેન્ટ આવી ગયું છે, એ બતાવશું તમને. અને આટલા છે કંઈક, જો કંઈક થોડાક છૂટાય છે અને બીજી 500 500 નોટું છે. ઘણા તો શું કે આપણને એવું કહેતા કે ભાઈ એવા હું વિડીયો બનાવવા એમ એવું કહેતા, પણ તો આપણે કંઈ ધ્યાન દીધું નહીં. આમ ઘણી જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે તો એમ કહેવાય ને કે બહુ જ આમ ખુશીનો દિવસ છે અમારા માટે. તો ઘણા દિવસથી જે વાટ જોતા હતા એ દિવસ આજ આવી ગયો ફાઇનલી. એવું છે, આજ અમારે યુટ્યુબનું પેલું પેમેન્ટ આવી ગયું છે, એ બતાવશું તમને કે કેટલું આવ્યું છે ને કેટલા સમયે આવ્યું છે ને એ બધું. અને અત્યારે તો જો તડકો એવો છે મસ્ત, અને પવન છે ઠંડો શિયાળાનો. દીદી છે તડકે વહી આવીશ બેહવા ઘડીક. આના ફૂલ જો દીદી બહુ મસ્ત ખીલ્યા. નાગરવેલના પાંદે.
બે ત્રણ દિવસ સુધી મુરઝાય જ નહીં આખા.
હા, એ 2-3 દિવસ આમનામ જ રે એ ફૂલ તો. અને પાન જો નાગરવેલના મોટા મોટા થઈ ગયા છે. ના વેલો તો આશાપાલોમાં સડી ગયો છે બહુ આઘે સુધી. આ ઝાડવાનું માથું કપાઈ ગયું જો ઉપરથી, બીજું પાછું ઉગ્યું છે વળી હેઠેથી. ના ડ્રેગન ફ્રૂટ કા પોગ્યા છે ઉગતા ઉગતા. જો આવડા આવડા.
દેખાતા નથી, દેખાતા નથી, ક્યાં છે?
હે જોરિયા, જો જો જોરિયા, અહીંયા જોરિયા ડ્રેગન ઈ છે.
ઈ ડ્રેગન ફ્રૂટ નથી,
મેં નીચે વાવ્યા આમ હતા ને જો,
પણ એ થોર જેવું થાય એવું ન થાય.
આ તે પણ મોટા થાય તો એ થાય થોર જેવું. જો ઈ જ છે, મેં સોયપા થા આમ. તો જો બહારથી વહી આવ્યા અંદર આપણે તડકાના. અને પેમેન્ટ તો અમારે 2-4 દિવસ આવી ગયું હતું કા, પણ કાઢવા કોઈ નહોતું ગયું એવું હતું. ખાતામાં આવી ગયું હતું, મેસેજ આવી ગયો હતો, પણ કાઢવા નહોતા ગયા. એટલે કાલે સાંજે ઉદય કાઢીને આવ્યો. ખાતામાં આવી ગયા હતા તો કાંઈ કાઢવા કોઈ ગયું નહોતું. અને ઉદય કાલે કાઢીને આવ્યો તો મેં કીધું આજે આપણે વિડીયો બનાવશું ને બતાવશું કે કેટલા આવ્યા એમ. તો દીદી તને કેટલા લાગે છે, કેટલા આવ્યા છે આપણે? હે એમાં દીદીને પણ હારો હાર મહેનત છે હો કા દીદી?
કોને ખબર?
એટલે દીદીનો શું મહેનત, મને વિડીયો ઓલો કરી દે, એ મારે ઉતારવાનો, દીદી એડિટિંગ કરીને મૂકી દે મને. એટલે દીદીની પણ મહેનત છે હારો હાર, એટલે અમારી બેયની છે કા દીદી? ઉદય તો ક્યારેક ક્યારેક બકે, ક્યારેક ક્યારેક નહીં.
મારી પાસે ટાઈમ નથી આજે તો, એટલે દીદી. અને આપણે વિડીયો તો જો કે એક વરસ ઉપર થઈ ગયું છે, કા એક વરસદી થઈ ગયું?
હમ.
હા, વરસ ઉપર થઈ ગયું. તો આપણે ચેનલ મોનિટાઈઝ થઈ ફીટ એક વર્ષે થઈ, એક વરસ લાગી ગયો આપણે. અને આ એક વર્ષની મહેનત છે આપણી, તો આપણે ઓલું થયું છે. અને જો કે આમાં મહેનત તો આપણે કરવી જ પડે. અમુક છે કે જો તરત ઓલું થઈ જાય અને ક્યારેક વળી વારે લાગે, આપણે તો વાર લાગી છે, પણ એમ કે તો એ વાર લાગી પણ આપણે મહેનત કરવી એટલે સફળતા તો મળે જ તે, ગમે તે, એટલે મહેનત કરતી રહેવાની એમ. એટલે આપણે અત્યાર સુધી મહેનત કરતા રહ્યા, એવી એટલી બધી આશાય નહોતી કે આપણે અહીં સુધી પહોંચશું, એવી ઓલી નહોતી કા દીદી, કે આપણને પેમેન્ટ મળશે કે એવી કોઈ ઓલી નહોતી આપણને એમ કે એટલે બધી સુધી આપણે પહોંચી શકશું. આ બધાને મળતું ને તો આપણે જોઈને આમ ઓલું થતું કે આપણને મળશે એમ, કે આપણે એટલે સુધી પહોંચી શકશું એમ. પણ તમારા બધાના સપોર્ટના કારણે અમે અહીંયા સુધી પહોંચી ગયા છીએ. તો આવો નવો સપોર્ટ અમને ઠેઠ સુધી બધા કરતા રહેજો. જો કે તમારા બધાનો સપોર્ટ હોય તો જ અમે અહીંયા સુધી પહોંચી શકીએ, નકર અમે એકલા તો કાંઈ કરી શકવાના નથી. તો દીદી તારે શું કહેવું છે આપણી યુટ્યુબ ફેમિલીને?
કાંઈ નહીં, thank you એમ.
<laughs> બે શબ્દ શું કહેવા તારે?
Thank you, આવી ગયા બે શબ્દો
આવી ગયા એવું છે.
જોવા માટે વિડીયો, એટલે સપોર્ટ કરવા માટે,
તો એ સપોર્ટ કરવા માટે અને આવો નવો સપોર્ટ અમને કરતા રહેજો. તો
તો જ આપણે આગળ આગળ આવી એકા હોય ને.
સારો બધાય સપોર્ટ કર્યો છે આપણને એમ. ચેનલ આપણે મોનિટાઈઝ થઈ એને કેટલું થયું છે, મહિનો થયો છે. આ મહિનો થયો તો મહિનામાં પેમેન્ટ આપણે આવી ગયું,
મોનિટાઈઝ થતા એક વર્ષ લાગ્યું ને પેમેન્ટ આવતા મહિના જ લાગ્યું.
મહિનો લાગ્યો. હા,
એટલે વરસ મહેનત આખા વરસની હતી.
વર્ષની થઈ. હા, એવું છે. ગઈ 23 તારીખે આપણે ઓલી થઈ હતી મોનિટાઈઝ, 22 કે 23, અને આ ઓલે તો આપણે આવી ગયું, પેમેન્ટ આવી ગયું. 22 આવી ગયું, 22 આવ્યું કે 21 એમ આવ્યું, 21 તારીખે 22 તારીખે આવી ગયું.
હમ.
આ 21 આવ્યું એમ કંઈક આવી ગયું. તો એટલે એક મહિનો થયો, મહિનાનું આવી ગયું. આપણે જે કાંઈ આપણે જમા થયું હોય ને એ મહિનાનું પેમેન્ટ આપણે આવી ગયું છે. તો કેટલા આવ્યા છે ને એ હવે તમને આપણે બતાવશું. પેમેન્ટ ફાઇનલી આપણે હાથમાં આવી ગયું છે અને આટલા છે કંઈક, જો કંઈક થોડાક છૂટાય છે અને બીજી 500 500 નોટું છે એવું છે. જો કે મહેનત કરવી એટલે આપણે સફળ તો થાય જ તે, એટલે ગમે કોઈ પણ વિડીયો ઉતારતા હોય મહેનત કરતા રહેજો એટલે આપણે સફળ તો થાય જ તે. આમાં ગમે તો એ વરસ લાગે કે વારે લાગી જાય અને પહેલાંય થઈ જાય એવું કાંઈ નથી. એટલે નિરાશ નહીં થવાનું એમ, જે આવે એ બનાવતું રહેવાનું એમ કે વ્યૂ નથી આવતા તો આપણે નથી બનાવવા, એ ઓલું નહીં રાખવાનું,
વિડીયો બનાવતો રહેવાનો. અમારે પેલા ન આવતા, અમારે તો ખાલી શોર્ટમાં કે લાગી જતું ને તોય અમે તો ખુશ થઈ જતા.
ખુશ થઈ જતા. હા, એમ કે નહીં આપણે કે લાગ્યો એમાં એમ.
કે એવો લાગે ને એટલે. પણ એ ઓલું કહેતા નથી કે ભાઈ સફળતા આપણે મહેનત કરવી એટલે મળે.
આપણે પહેલા પહેલા વિડીયોમાં એમાં કેટલા 8 ને એવા વ્યૂઝ આવ્યા હતા ખબર?
હા, વ્યૂઝ આવ્યા હતા 8 ને 9, અને સબસ્ક્રાઈબર તો આપણા ઓલા 8 હતા તઈ વધતા નહીં, 8 સબસ્ક્રાઈબરથી તો આગળ ઓલા ન થતા, અત્યારે તો 9000 પોગવા આવ્યા છે આપણે, એવું છે કંઈક. અને પેમેન્ટ આપણું ફાઇનલી આવી ગયું છે ને. ઘણા તો જો કે આપણને એવું કહેતા કે ભાઈ એવા હું વળી વિડીયો બનાવવા એમ, એવું કહેતા, પણ તો આપણે કંઈ ધ્યાન દીધું નહીં. આમ ઘડીક એવું થતું કે નથી બનાવવા એમ, આપણને કે શું કે એમ વાતું કરશે આપણી, એટલે આપણે બાઈ થઈને વિડીયા બનાવીએ એટલે વધારે ઓલું થાય ને એમ. અને ગામડામાં બધું આપણે લાશ કાઢવાનું ને એવું બધું હોય વધારે, એટલે વધારે ઓલું થાય, બધા જોવે કે નહીં વિડીયો, એટલે એમ કે આ લોકોને કાંઈ ઓલું નથી, વિડીયા બનાવે છે ફોનમાં, યુટ્યુબમાં પાછા મૂકે ને એમ, યુટ્યુબમાં મૂકે ને ઓલામાં મૂકે ને એવું હું વળી વિડીયાને એવું ઓલું કરવું હતું. કોઈક એવું આપણને કહેતું હોય, જોકે આપણે સાંભળ્યું તો નથી પણ કહેતા જ હોય આપણને ઘણા, પણ આપણે કાંઈ એવું કાંઈ ઓલું નહીં કરવાનું, ઉતારતા રહેવાના. આપણને ગમે છે તો આપણે ઉતારવાના, કોકને ગમતું હોય કોકને ન ગમતા હોય ઉતારવા, આપણને ગમે છે તો આપણે ઉતારવાના, બરાબર ને? આપણે શોખથી ઉતારતા હતા, આપણને કંઈ એવી એટલી બધી ઓલી નહોતી કે આપણે અહીં સુધી પહોંચી જાઉં પૈસા કમાઈ લેવું કે એવી કાંઈ ઓલી નથી. આપણે શોખથી, આપણને શોખ હતો ને શોખથી ઉતારતા હતા. આમ આપણે જે કાંઈ ઓલું હોય આપણે આમ બધાને શેર કરતા આપણી વાત એવી રીતે. તો અહીંયા સુધી આપણને પોગાડી દીધા. અને કેટલા પૈસા હશે દીદી? જો એટલું બંડલ છે, અને આનું આપણે શું કરવાનું છે?
થોડુંક ચેરિટીમાં વાપરશું.
વાપરશું, હા. અને એમાંય તેને સમૂહ લગ્નમાં લોટી તો લખાવેલી જ છે.
હા.
હા, સમૂહ લગ્નમાં લખાવેલી છે લોટી, તો એ આપણે આમાંથી લેશું ને એવું કંઈક કરશું. આજે કાળુ બાપુના સમૂહ લગ્ન સુરત થાય ને એમાં લખાવેલી છે. તો જો આવા કંઈક ઓલું છે ને, બીજું પેમેન્ટ આવશે એમાંથી નહીં પાછા આપણે કંઈક કરશું, થોડું ઘણું જે આપણીથી થાય એ દેશું આપણે. તો થોડા કંઈક છૂટાય છે અને બીજી 500 500 ની એવી છે. જો કે ગણાય તો અહીંયા આપણે એવું કાંઈક હોય ને, યુટ્યુબનો રૂલ હોય ને કંઈક ગણાય નહીં એવું કંઈક. તો ફાઇનલી તમને કહી દઉં, કહેવાય નહીં એમ, હા કહેવાય નહીં એવું હોય.
ગણાય નહીં એમ નહીં, કહેવાય નહીં, એ કહેવાની નહીં એમ.
તો ફાઇનલી કહી દેવું છે કેટલા આવ્યા એમ,
કહી દો.
અંદાજે કેટલા છે, આમ અંદાજ મૂકીએ તો કેટલા થતા છે એમ. જે આ સ્ક્રીન ઉપર ફોન બતાવે છે ને મોબાઈલની, એ ફોન આવી રહે ને એટલા છે આ પેમેન્ટ એટલું આવ્યું છે આપણે. તો એમાં જોઈ લેજો કયો ફોન છે એમ. આ એટલા પૈસા આવ્યા છે, એ ફોન મોબાઈલ એક આવી રહે આપણે. એટલે આમને આમ તો ન કહીએ કે કેટલા છે એમ, પણ એ ફોન આવી જાય કાં દીદી ફાઇનલી એટલા કિંમત છે એ ફોનની.
હમ.
હાલો, આ સાથે જ આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી દઈશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળશું નવા બ્લોગમાં. આવો નવો સપોર્ટ અમને કરતા રહેજો.